Hello friends, આજે આપણે બનાવીશું Farali batakani sukhi bhaji, જેને તમે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. આમ તો સૂકી ભાજી લગભગ દરેકના ઘરમાં બનતી જ હોય છે, પણ આ સૂકી ભાજીને એકદમ સરળ રીતે અને વધુ ટેસ્ટી કઈ રીતે બનાવવી તે જોઈશું. એકવાર આ રીતે સૂકી ભાજી જરૂરથી ટ્રાય કરજો. આ સૂકી ભાજી એટલી બધી ટેસ્ટી બને છે ને કે તમે આને પેટ ભરી અને ઉપવાસમાં ખાઈ શકો છો. તો ચાલો એકદમ ટેસ્ટી અને સરસ મજાની ઉપવાસમાં ખાવાની મજા પડી જાય એવી સૂકી ભાજી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં સૂકી ભાજી બનાવવા માટે આપણે અહીં બટાકાને બાફી લેવાના છે. તો મેં અહીંયા મોટી સાઇઝના bataka હતા એને આ રીતે ટુકડા કરી અને બાફી લીધા છે. હવે ઠંડા થઈ ગયા બાદ આપણે એની છાલ કાઢી લેશું અને bataka વધુ બફાઈ જવા જોઈએ. જો આ રીતના વચ્ચેથી આપણા બટાકામાં ક્રેક થઈ ગયા છે. જો bataka કાચા રહી જશે તો સૂકી ભાજીનો ટેસ્ટ સારો નહીં આવે. bataka એકદમ સારી રીતે બફાયેલા હશે ને તો સૂકી ભાજીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને તમને બધાને ખબર જ છે કે જો ક્યારેક આપણાથી bataka કાચા રહી જાય ને તો ખાતી વખતે કડક પણ લાગે છે અને ટેસ્ટમાં પણ સૂકી ભાજી જરા પણ સારી નથી લાગતી. તો હવે આપણે એના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તમે જોઈ શકો છો આ રીતે આપણે બટાકાને સમારીએ તો એમાંથી માવો થોડો છૂટો પડવા લાગે છે. એ આપણી સૂકી ભાજીને એકદમ ટેસ્ટી બનાવશે. તો બસ થોડા ઘણા પણ કાચા રહી ગયા હોય ને તો પહેલાં બટાકાને ચેક કરી લેવાના અને અંદર સુધી એકદમ સરસ રીતે બફાઈ જવા જોઈએ. અને મોટી સાઇઝના bataka હોય ને તો આ રીતે ટુકડા કરી અને પછી બાફવાના. તો અહીં મેં બાફતી વખતે થોડું નમક પણ એડ કરેલું છે. તો આ રીતના સરસ રીતે થોડા મીડિયમ સાઇઝના ટુકડા થઈ જાય પછી આપણે એને વઘાર કરીશું. મિત્રો, આ સૂકી ભાજી કોને કોને વધારે પસંદ છે મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. તો અહીં આપણા બધા જ બટાકાના ટુકડા થઈ ગયા છે. તો હવે આપણે આ સૂકી ભાજીનો વઘાર કરીશું. તો એના માટે ગેસ ઉપર એક જાડા તળિયાવાળું આપણે વાસણ લઈ લેશું. એમાં હવે આપણે સિંગતેલ જરૂર પ્રમાણે એડ કરીશું અને ગરમ થવા માટે રાખીશું. ગરમ થઈ જાય એટલે એકથી દોઢ નાની ચમચી જેટલું આખું જીરું એડ કરીશું.
અત્યારે ફરાળમાં અમે જે મસાલા એડ કરીએ છીએ ને એ હું અત્યારે એડ કરી રહી છું. આમાંથી કોઈ પણ મસાલા તમે એડ ન કરતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે એમાં થોડીક હિંગ અને લીમડાના પાન નાખી દેશું અને એક મરચાંની કટકી એને પણ એડ કરી દેશું અને આપણે આને એકાદ મિનિટ માટે સાતડી લેશું. મરચાંની કટકી સારી રીતે સતળાઈ જાય પછી આપણે એમાં એક નાની સાઈઝના ટમેટાના ટુકડા એડ કરીશું. ટમેટાં થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સતળાવા દેવાના છે. હવે આપણે એમાં મસાલા કરીશું. તો મસાલામાં આપણે એક નાની ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, તીખાશ તમે તમારા મુજબ રાખી શકો છો, એક ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. આદુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એક નાની ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને બધા જ મસાલાને સારી રીતે સતળાવા દેશું. આ રીતે મસાલો બનાવવામાં આવે ને તો સૂકી ભાજી ખૂબ જ સરસ બનશે. હવે ટમેટાં એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે આ મસાલાને પકાવીશું. હવે આપણે આમાં સ્વાદ અનુસાર સેંધા નમક એડ કરીશું, જેને ફરાળમાં પણ ખાઈ શકાય છે, અને એક લીંબુનો રસ એડ કરીશું. જો તમે ઉપરથી લીંબુનો રસ એડ કરતા હોય તો ઉપરથી કરી શકાય, પણ હું અત્યારે જ આમાં એડ કરી રહી છું. બરાબર સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે બટાકાને એડ કરી દેશું. તો આવી રીતે એકદમ સરસ રીતે મસાલાને પકાવી અને સૂકી ભાજી બનાવવામાં આવે ને તો એકદમ ટેસ્ટી બને છે. તો એકવાર સારી રીતે મિક્સ કરી અને એકાદ બે મિનિટ માટે હલાવતા જઈને આપણે આને થવા દેશું. સૂકી ભાજી બનાવતી વખતે લીંબુ, ખાંડ અને નમક આ ત્રણ વસ્તુનું બેલેન્સ હશે ને તો તમારી સૂકી ભાજી એકદમ ટેસ્ટમાં બેસ્ટ બનશે. હવે ઉપરથી એક નાની ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. તો બસ આવી રીતે આ એકદમ સિમ્પલ મસાલા સાથે આ સૂકી ભાજી બનાવવામાં આવે ને તો એકદમ ટેસ્ટી બને છે. બસ થોડીક નાની મોટી ટિપ્સનું ધ્યાન રાખી અને આપણે આ બનાવીએ તો એકદમ સારી બને. મેં આગળ જણાવ્યું એ પ્રમાણે બટાકાને સારી રીતે બાફવાના અને આ રીતે માવો છે એ બટાકાની અંદર મિક્સ થઈ જાય છે. આ માવાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ગેસની ફ્લેમને બંધ કરી અને ઉપરથી લીલા ધાણા એડ કરી દેશું. મિત્રો, અહીં જુઓ, આપણી સૂકી ભાજી એકદમ ફટાફટ એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ ગઈ છે. આ recipe એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમે સૂકી ભાજી કેવી રીતે બનાવો છો એ પણ મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો.
જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી sukhi bhaji બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે આને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આ sukhi bhaji આપણે રોટલી, પૂરી, પરાઠા સાથે ખાઈએ તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને ફરાળમાં પણ આપણે ખાઈ શકીએ છીએ. તો એકદમ ટેસ્ટમાં બેસ્ટ આ સૂકી ભાજીની recipe એકવાર ચોક્કસથી ટ્રાય કર્યા જેવી. એકવાર આ રીતે જરૂરથી બનાવજો અને પછી મને કહેજો કે તમને આજની recipe કેવી લાગી. recipe ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે આપેલું બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો, એટલે દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું આવી જ એક હેલ્ધી, ટેસ્ટી અને નવી recipe ના વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.